નમસ્કાર, સ્વાગત છે આપનું ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં. સમાચારમાં વાત કરીએ તો સંકલ્પ નગરી વડોદરા ભીમ આર્મી ભારત એકતા મિશનના ક્રાંતિકારી યોદ્ધાએ ઉમેદવારી નોંધાવી. સંકલ્પ નગરી વડોદરા ભીમ આર્મી ભારત એકતા મિશનના ક્રાંતિકારી યોદ્ધા, જેઓ શોષિત, વંચિત, પીડિત સમુદાયના લોકોના ચાહક એવા રાજેશ રાઠોડ દ્વારા વડોદરા લોકસભા 20ના અપક્ષ ઉમેદવાર તરીકે નામાંકન ભરવામાં આવ્યું, જેમાં ભીમ આર્મીના તમામ કાર્યકર્તાઓ સાથે બાબા સાહેબ આંબેડકર સર્કલ, અલકાપુરી, વડોદરા ખાતે બાબા સાહેબ આંબેડકરને વંદન કરી તમામ કાર્યકર્તા સાથે કલેક્ટર કચેરીએ પહોંચતાની સાથે જ તેઓના તમામ કાર્યકર્તાઓને ગેટ બહાર પાર્કિંગ બાબતે રોકવામાં આવ્યા હતા. જેમાં ભીમ આર્મી વડોદરા જિલ્લા મહિલા અધ્યક્ષ નેહા પરમાર દ્વારા સંવૈધાનિક પરિપત્ર લાગુ કર્યો હોય તો તે બતાવવાની માંગ કરતા આખરે ગેટ ખોલવામાં આવ્યા અને તમામ સભ્યોને રાજેશ રાઠોડે ઉમેદવારી નોંધાવી હતી. અને આ લોકસભામાં મુખ્ય મુદ્દામાં રોજગાર લક્ષી તમામ પથારાવાળા રોજગાર ચાલુ કરવાના, શિક્ષા, સ્વાસ્થ્ય અને સરકારી કચેરીઓમાં થતી સમસ્યાઓનું નિવારણ લાવવામાં અને વડોદરાના તાલુકામાં કે શહેરમાં થતા અત્યાચાર કરનાર પર કાયદાકીય કાર્યવાહી સાથે પીડિત સમુદાયને રક્ષણ આપવાની પણ વાત કરી હતી. અને જે જમીની સ્તર પર કાર્ય કરતા હોય લોકહિત માટે અને દેશહિત માટે, તેવા સમગ્ર વડોદરાની જનતાને તેમના વોટને યોગ્ય વ્યક્તિને આપવા આહવાન કર્યું હતું, જે આપની વાત સાંભળી શકે અને જનતાના કાર્ય કરી બતાવે તેવા સાચા નેતૃત્વ કરનારને વોટ આપવાની અપીલ કરી હતી.
જય ભીમ, જય સંવિધાન, જય મૂલ્યવાસી. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની સંકલ્પ નગરી અને સંકલ્પ ભૂમિથી સંકલ્પ લઈને જે એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટી સમાજના હક અધિકાર માટે આજે અમે વડોદરા લોકસભા 20ની અંદર નામાંકન કર્યું છે. જે ભારતના શોષિત, વંચિત, પીડિત લોકો છે તેના હક અધિકાર માટે હવે બહુજન સમાજે આગળ આવવું પડશે અને જે પણ લોકો ભારત દેશના અંદર વોટ કરે છે, બધા લોકોને કહેવા માગું છું કે તમે અત્યાર સુધી જે રીતે વોટ કર્યા છે, પણ હવે દેશની દશા જોઈને વોટ કરો તમે. કારણ કે તમે કોઈ નેતાને જોઈને વોટ કરો છો, કોઈ મંદિરે જોઈને વોટ કરો છો, કોઈ મસ્જિદે જોઈને વોટ કરો છો કે કોઈ પાર્ટીને જોઈને વોટ કરો છો. તમે લોકો ભારત દેશના જો સાચા પ્રેમી, ભારતને પ્રેમ કરતા હોય તો ભારત દેશને જોઈને વોટ કરો, કોઈ નેતાને જોઈને વોટ ના કરશો. કારણ કે તમે નેતાને અને મંદિર મસ્જિદ જોઈને વોટ એટલે આ દેશની હાલત પાકિસ્તાન કરતાં પણ બદતર થઈ ગયા છે. આ દેશ પાકિસ્તાનને ઓવરટેક મારી ગયો છે. આજે હંગર ઇન્ડેક્સની અંદર આપણે પાકિસ્તાનથી પણ આગળ નીકળ્યા, કારણ માત્ર માત્ર આપણે નેતાને જોઈને વોટ કરીએ છીએ, આપણે જાતિ જોઈને વોટ કરીએ છીએ, આપણે ધર્મ જોઈને વોટ કરીએ છીએ. અસલમાં આપણે ભારત દેશને જોઈને વોટ નથી કરતા. આજે વિદેશો આગળ કેમ છે? કારણ કે એ લોકો પોતાના દેશ માટે વોટિંગ કરે છે, ના કે કોઈ નેતા માટે. આપણી ભારતની જનસંખ્યા માત્ર ને માત્ર નેતાને ચૂને છે, દેશને ચૂનતી નથી. એટલે અમે બધા જ લોકોને કહેવા જઈ રહ્યા છે કે તમે લોકો આજે વખતે વોટ કરો તો દેશને જોઈને વોટ કરો, કોઈ નેતાને વોટ ના કરશો. આ વોટ તમારા શિક્ષણને કરજો, આ વોટ તમારા આરોગ્યને કરજો, આ વોટ તમારા રોજગારને કરજો અને આવનારી દરેક પેઢીને કહે છે કે આ વોટ તમે સારામાં સારી જગ્યાએ કરજો.
આપનો લોકસભા ઉમેદવારીની અંદર પ્રજાને જનતા માટે શું વિશેષ આપના રણનીતિ રહેશે?
ભારતની તમામ જેટલી વડોદરા જિલ્લાની લોકો છે, જેના પણ સરકાર દ્વારા લારી ગલ્લા બંધ કરાવી દેવામાં આવે છે. જો હું જીતીશ, 4 તારીખે જો રિઝલ્ટ આવે, હું જીત્યો તો છઠ્ઠી તારીખે બધા જ ચાલુ થઈ જાય છે. કોઈના પથારા હોય, કોઈની ચાની લારી હોય, પાનના ગલ્લા હોય, સિકના ગલ્લા, જે પણ સરકાર દ્વારા બંધ કરવામાં આવે છે, તાત્કાલિક ધોરણે બંધ કરવા. શુક્રવાર બજારના પથારા, મંગળવાર પથારા હોય, પછી જે પણ કોન્ટ્રાક્ટ બેઝ સિસ્ટમ કરેલી છે સરકારે કે જે પણ લોકોને કોન્ટ્રાક્ટ પર ડ્રાઈવર, કંડક્ટર કે પછી પ્યુન, એ બધાને પરમેનન્ટ સરકારી નોકરી આપવાની છે. સરકારી સ્કૂલ જે બદતર હાલત છે એ સારામાં સારી સ્કૂલ બનવી છે. સરકારની ત્યાં નીતિ છે, 1થી 8 ધોરણ, 1થી 12 ધોરણ સરકારી સ્કૂલો બનવી જોઈએ અને દરેકે દરેક લોકોને સમાન સરખું શિક્ષણ મળે, સસ્તું શિક્ષણ મળે એવી અમે આગળની યોજના કરીશું.
આપનો પરિચય?
મારું નામ રાજેશ રાઠોડ, સંકલ્પ નગરી વડોદરા.